નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું મોહમ્મદ માંકડની એક ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે તપ. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. વાર્તાની શરૂઆત એક ધીંગાણાથી થાય છે. પ્રપા પ્રતાપગઢમાં કોળી અને ભરવાડ વચ્ચે ધીંગાણું થાય છે અને આ ધીંગાણામાં બે ભરવાડના મોત થયા. મારામારીનો કેસ ચાલતા મોહનને જન્મટીપની સજા પડે છે, પણ મોહનની પત્ની લાખુ હમણાં જ આણું વળીને આવી હતી. મોહન જેલમાં જતા હવે જુવાન લાખુનું શું તેમ લોકો વાતો કરતા. લાખુ ઊંચી, પાતળી અને નકોર લાકડામાંથી કંડારી હોય એવી મરોડદાર હતી. ઘરમાં ફક્ત લાખુની ઘરડી સાસુ હતી. લાખુને બીજે નાતરું કરવું હોય તો કોઈ રોકે એમ ન હતું. પિયરમાં એક ભાઈ અને બુઢ્ઢો બાપ હતા. લાખુને એના ધણી ઉપર ઊંડી માયા હતી. લાખુને જન્મટીપ મોહનને જન્મટીપ પડી ત્યારે થોડા દિવસ ખૂબ રોઈ, પછી ઘરના કામમાં જીવ પરોવી રહેવા લાગી. સાસુને પણ ઘણીવાર થાતું કે લાખુ ક્યારેક છોડીને બીજાના ઘરમાં બેસી જશે. ઘરડી સાસુ જોયા કરતી. લાખુ ખૂબ દિલ દઈ ઘરનું કામ કરતી અને સાસુની સેવા કરતી. ઉનાળામાં લાખુએ તેના ભાઈને પોતાની જમીન ખેડવા બોલાવ્યો. તેનો ભાઈ કાનજી સમજદાર હતો. તેણે બહેનનું મન જાણવા કહ્યું, તું આ જમીનની માથાકૂટ મેલી દે. બાપાએ કહ્યું છે, તું ક્યારે આવીશ? લાખુ ભાઈના પ્રશ્નનો મર્મ જાણી જતા બોલી, ડોશી બાપડા પૂરું સાંભળતા પણ નથી. ચોમાસામાં ફરી કાનજી જમીન વાવવા આવ્યો. ફરી એ જ વાત કાઢી ત્યારે લાખુએ વાત ઉડાવી દીધી. લાખુને મા ન હતી. એનો બાપ સુખો મોટી ઉંમરનો હતો. લાખુ ઉપર એને ખૂબ હેત હતું. તેણે પણ લાખુને સમજાવવા પ્રયત્ન કર્યા, પણ લાખુ જાણે આવી જ જિંદગી જીવવા માગતી હોય તેમ કોઈનું માનતી નથી. આમ ને આમ બે વરસ, ચાર વરસ વીતી ગયા અને તેની સાસુ બીમાર પડતા મૃત્યુ પામ્યા. લોકો લાખુએ બીજું ઘર ન કરતા લોકો નવાઈ પામતા હતા. લાખુની જિંદગી હવે પહેલાં જેવી ન હતી. જુવાન જુવાની ઓસરી ગઈ હતી અને ધીરે ધીરે તેનું શરીર સુકાવા લાગ્યું હતું. તેનું શરીર કાળું પડવા લાગ્યું હતું. એક વખત લાખુએ કાનજીને ખાસ સંદેશો મોકલી બોલાવ્યો અને પૂછ્યું, મેં સાંભળ્યું કે જેલમાંથી અમુક વર્ષે ઘરે આવવાની રજા આપે છે?
તેણે કહ્યું, તપાસ કરીને કહીશ. અમદાવાદ સુધી જઈ તપાસ કરી અને લાખુને કહ્યું, મોહને જેલમાં તોફાન કર્યું હતું એટલે મોહનને રજા નહીં મળે. ભાઈની વાત સાંભળી લાખુએ પોતાનું મોં ફેરવી લીધું અને તેનાથી એક ડૂસકું નીકળી ગયું. દિવસો મહિનાઓ વીતતા ગયા. લાખુનું રૂપ પણ હવે વિખેરાવા લાગ્યું. સમય જતાં પૂરા સત્તર વર્ષ પૂર્ણ થતાં મોહનની જન્મટીપની સજા પૂરી થઈ અને એક દિવસ મોહન ઘરે આવ્યો. લાખુ અને મોહન વાતો કરતા અને મોહન લાખુને જોયા કરતો. આણું વળીને આવી ત્યારે કેવી હતી, જેલમાં મળવા આવતી ત્યારે કેવી હતી અને અત્યારે કાળી અને સુકાયેલી લાખુને તે જોયા કરતો. એક દિવસ, બે દિવસ ધીરજ રાખી નજર માંડી તેણે લાખુને જોયા કરી. બે મહિના, ત્રણ મહિના અને ચાર મહિના લાખુને જોતા જોતા બીડી પીયા કરતો. ચાર મહિના લાખુને જોતા જોતા લાખુની લાખુનું લખણું કરી દીધું અને પછી થોડા દિવસ પછી ગામની અઢાર વર્ષની છોકરી સાથે તેણે લગ્ન કર્યું. જેલમાં સત્તર વર્ષ તપ કરીને આવ્યો અને જુવાન પત્ની મળતા તે ખુશ હતો, પરંતુ ખરેખર તપ કોણે કર્યું હતું તે લોકો જાણતા હતા. આમ અહીં એક પ્રેમાળ પત્નીના પ્રેમનું નિરૂપણ કરતી ટૂંકી વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આપ ખુશ રહો. આભાર.